દરેક ઘરોમાં શાકભાજીઓનું સેવન થતું હોય છે. બપોરે અને સાંજે જનરલી શાક સાથે ભાખરી, રોટલી કે રોટલાનું સેવન થતું હોય છે. પરંતુ આપણે જે શાક શાક માર્કેટેથી ઘરે લઈ આવીએ છીએ તો જંતુનાશક દવાઓ વાળું છે કે જંતુનાશક દવાઓનો પ્રયોગ કર્યા વગરનું છે એ આપણે જાણતા નથી, એનાથી આપણે અજાણ છીએ અને એમાં આપણે ઊંડું ઉતરવું પણ નથી. પરંતુ આપણે કોઈ પણ શાક જ્યારે ઘરે લઈ આવીએ તો એ કઈ રીતે આપણે એને સેફ કરી શકીએ અને આપણે પછી એને ઉપયોગમાં લઈએ એ આપણે પ્રયોગ જાણી લેવો જોઈએ. તો આજે હું તમને એ પર એ બધા પ્રયોગ જણાવવાનો છું. શહેરી વિસ્તારોમાં લેતા લોકો ઘરે શાકભાજી વાવી શકતા નથી અથવા સમયનો અભાવ છે, એવા લોકો માટે આ પ્રયોગ ખાસ ઉપયોગી સાબિત થઈ શકે છે. તમારે કરવાનું છે શું? કોઈ પણ વાસણમાં નવ શેકું ગરમ પાણી ભરી લેવાનું છે. ત્યારબાદ એમાં થોડુંક હળદર લઈ લેવાની છે અને લાકાડોંગ હળદર મેઘાલયની મળે તો સૌથી ઉત્તમ, કારણ કે એમાં કર્ક્યુમિન નામનું તત્વ સારા પ્રમાણમાં રહેલું છે. ઉપરાંત તમારે થોડુંક સિંધવ મીઠું અથવા તો સામાન્ય મીઠું તમારે લઈ લેવાનું છે, બંને મિક્સ કરી દેવાનું છે. જે શાક તમે લઈ આવ્યા છો એને એમાં તમારે બોળી દેવાનું છે. ત્યારબાદ ત્રીસ મિનિટ સુધી એને રાખી મૂકવાનું છે. ત્યારબાદ સાદા પાણીથી એમને ધોઈને પછી એને તમારે ઉપયોગમાં લેવાનું છે. આનાથી તમારું શાક છે ને એકદમ સેફ થઈ જશે અને પછી તમે એને ઉપયોગમાં લઈ શકો છો. હળદર છે ને તે એન્ટીસેપ્ટિક, એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ ગુણ ધરાવે છે. મીઠું છે ને એ પણ જંતુનાશક ગુણધર્મ ધરાવે છે. આ બંનેનું મિલન થાય અને એમાં શાકભાજી આપણે બોળેલું હશે અને પછી આપણે એને ઉપયોગમાં લેશું તો આપણા શરીર માટે તે સેફ્ટી પોઈન્ટ વધી જશે અને આપણને તે અનેક રોગોથી રોગો થવાના હશે એનાથી આપણને બચાવી શકે છે. તો આ પ્રયોગ તમે કરી શકો છો. આ પ્રયોગ થવો જ જોઈએ. નંબર બે, કે હજુ એક તમને સરસ મજાનો પ્રયોગ જણાવું કે એક વાસણમાં નવ શેકું ગરમ પાણી અને એમાં તમારે લીંબુનો રસ નીચોવી લેવાનો છે. ત્યારબાદ તમે એમાં શાકભાજી બોળી રાખો, ત્રીસ મિનિટ જેવું થાય અથવા તો પંદર મિનિટ જેવું થાય પછી તમે એ શાકને બહાર કાઢીને સાદા પાણીથી ધોઈ નાખો. આ પ્રયોગ કરવાથી પણ તમારું શાક સેફ થઈ શકે છે અને ત્યારબાદ તમે એને ઉપયોગમાં લઈ શકો છો. આપણે એને એ શાકભાજીને સેફ કરી દેશું અને આપણે એને ઉપયોગમાં લેશું તો આપણા શરીરની નિરોગીતા વધે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધી જાય છે. અત્યારના આ ફાસ્ટ યુગમાં અત્યારની આ વસ્તીને પહોંચી વળવા માટે જે આધુનિક પદ્ધતિઓ આવી છે અને એનાથી આ બધું શાકભાજી કે ફળફળાદી ઉગતું હોય, પરંતુ આપણે એને જ્યારે ઘરે લઈ આવીએ ને ત્યારે આ પ્રકારના પ્રયોગ કરીને આપણે એનો સેફ્ટી પોઈન્ટ વધારી શકીએ છીએ અને આપણા શરીરને આપણે નિરોગીતા આપી શકીએ છીએ. આનાથી આપણું શરીર પણ નિરોગી રહે છે અને આપણું શરીર સશક્ત અને મજબૂત રહે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.